બનાસ ડેરીના ડિરેક્ટરની ચૂંટણીને લઈને દાંતા તાલુકાના બળવંતપુરા ગામના લોકો અટવાયા. 70થી 80 મહિલાઓ સાથે ગ્રામજનો પહોંચ્યા દાંતા પોલીસ મથકે. બનાસ ડેરીની ડિરેક્ટરની ચૂંટણીમાં જેનો વોટ આપવાનો અધિકાર છે એને ઉપાડી ગયા હોવાના આક્ષેપ. વોટર ઉપાડી ગયાના આક્ષેપ તો બળવંતપુરા મંડળીને 7 લાખનો બનાસ ડેરીએ દંડ ફટકાર્યાના પણ રજૂઆત. બળવંતપુરા દૂધ મંડળીમાં એક તરફ વોટર ગયું તો બીજી તરફ બનાસ ડેરીની ભીંસ વધી. બળવંતપુરા ગામનું વોટર ગયું, દૂધ બંધ થયું અને 7 લાખનો દંડ આવ્યો. ડિરેક્ટરની ચૂંટણીને આડે હવે માત્ર 3 દિવસ છે ત્યારે વોટર ઉપાડવાની અને ગાયબ કરવાની પ્રવૃત્તિઓએ જોર પકડ્યું. વોટર અને મતની આ રાજનીતિમાં ગરીબ પશુપાલકો અટવાયા છે. હજારો લીટર દૂધ બગડી રહ્યું છે. બનાસ ડેરીની 16 ડિરેક્ટર પદની બેઠકોમાંથી 15 બિનહરીફ થઈ હતી, જ્યારે દાંતામાં ચૂંટણી યોજાઈ રહી છે. દાંતમાં દિલીપસિંહ બારડ અને અમરચી પરમાર વચ્ચે ચૂંટણી યોજવાની છે. સામદામ દંડ અને ભેદની રાજનીતિ. આ એક ડિરેક્ટર પદની ચૂંટણી માટે દાંતામાં તમામ રાજકીય આટાપાટાઓ ફેલાઈ રહ્યા છે.